હા, હવે સોયલો ઉભો રહ્યા રે. નહીં, આજ તો કોઈ ગોળા લેવા આવે નહીં હોય, કોકને મંટાવા પછી 1 લાખ 1.5 લાખનું તો આવતા કાઢવું પડશે મારે. કોઈ દેખાતું નહીં. એ ગોળા લઈ લો, ગોળા, એલઈડી ગોળા. કોઈ આવે ને તો છેતરી જ નાખો. આધારકાર્ડ ઉપર સ્કીમનો એવો લાભ આવ્યો, મેઠું મેઠું બોલી લઈ જ લેવા શું આજ તો. લો ગોળા લઈ લો, ગોળા, એલઈડી ગોળા.
લે હું લઈને આવ્યો હે?
કાકા ગોળા હો.
ગોળા હે?
ઓય, એલઈડી ગોળા આપણા ઘરમાં લગાવવાના.
હા તો વયા હતા.
કાકા, એલઈડી ગોળા લાવ્યો, લેશો તમે?
હા, કેવા આવું એલઈડી ગોળા?
આપણા ઘરમાં ટ્યુબલાઇટ નહીં આવતી, આવા ગોળા આવું એલઈડી. આમાં તમારા ઘરમાં લગાવશો ને તમે આ, તો તમારા ઘરનું લાઇટ બિલ એ ઓછું આવશે.
હા, પણ આ તો ઉડી ગયેલા હોય તો?
કાકા ચાલુ કરી આવ્યું, તમારા ઘરમાં ભરાઈ જવો, ચાલુ ના થાય તો પાછો લઈ લે હું.
પણ
50 રૂપિયાનો હોય એક, બોલો લેવો તમે?
ભરોસો નહીં આવતો.
કાકા ચાલુ કરી આલું.
ચાલુ કરીને આલે, પણ આ ગોળો તો આરો 180 રૂપિયા વાળો મળે હે.
180 નહીં, પણ અમારે ખુદની કંપની ચાલુ કરીએ બરોબર. અમારા સાહેબે એ કંપનીમાં હું વેચવા નીકળ્યો એટલે અમારે સસ્તા પડ્યું, એટલે તમને હાલે છીએ 50 રૂપિયામાં.
હા, એવું છે.
હા બોલો, તમારે લેવો હોય તો એક ઉપર એક ફ્રી આલું, તમે સ્કીમ આલું.
પણ
ચલો
મારે ગોળો નહીં લેવો, પણ આનો ખોખો તો લાવ્યો નહીં તું.
કાકા, ખોખો કંપની હમણાં જ ચાલુ કરી બરોબર. હવે ગોળા બની ગયા વધારે અને ખોખોની ક્વોન્ટિટી થઈ છે ઓછી. હવે લાંબા ચોટી મૂકું લાય ઠેલામાં, આપણે આ તો છો ફૂટવાના હો.
ના ના ભાઈ ના, મારે નહીં લેવા તા.
આ કાકા લઈ લો, એક પર એક ફ્રી આલું તમને, બસ
ના ભાઈ, એક ફિયાલો તોય લેવો નહીં. ખોખું હોત ને તો હું માર્કો જોઈને કમ્પ્લીટ ગોળો લઈ લ્યો.
બે આપી દો, લાવો.
બે હો બધા લઈ લ્યો ને, ચાર પાંચ લઈ લ્યો મારા લેવા હોત તો.
અરે કાકા લઈ લો, લઈ લો, સારી સ્કીમ.
ખોખું નહીં એટલે માને, ખોખું નહીં એટલે મારે નહીં લેવા.
આવો લાવો નહીં મળે તમને. તમે બજારમાં લેવા જાઓ 150 રૂપિયા એક ગોળો પડશે, તમને ખબર પડે?
એ તો કહું તો છું તાને, તું 50 રૂપિયા માલે છે, હું 150 રૂપિયા ગોળા લાવું છું.
અમારે સ્કીમ ચાલુ હોય એટલે તમારે આટલું સસ્તામાં પડે, નકર કોઈના અમે હાલતા નહીં.
આ ગેરંટી આલી તો નહીં લેવું પૈસા હે નહીં.
ગેરંટી ફૂલ, 100 મહિનાની ગેરંટી લેવાનો. બસ કોઈને હાલતો નહીં, પણ તમને ગેરંટી આપી દઉં હું.
ના ના ભાઈ, મારે નહીં લેવું. તું તાર બધા લાગે એ કઈ નહીં લેવાનું.
અરે કાકા લઈ લો, એક તો લ્યો પણ.
ખોખું જ નહીં રાખ્યું તે ઉપર મારકો તો પછી હું ગોળો લે તારો.
હા હેરો કાકા, હું આગળ જ ફરું હો, આવજો.
હા જા, હા જો. અરે જો બનાવવાની અકર્યા છે. અમે તો કોઈ ગોળા જ નહીં લાયા. એવા ગોળા તો લોટ લાયા છે, પણ પૈસા મારકા વાળા લાયા છે. આ તો મારકા વગરના ડુપ્લિકેટ ગોળા લઈને આવ્યા છો. કોણ લે છે? અને બધો છેતરીને જતો રહેશે. આવે ના રે તાર હોત તો એ બાદ તું મોકલ્યો હોય ને, મને સંચાર હું આમ ઠેકોણા કરી દેવા જતા.
આ બાજુ જવા દે, કોઈ હોય તો હાલતા આવું. એ ગોરા લઈ લો ગોરા, એલઈડી ગોરા.
ઓલે ભાઈ, ઓલે હું લાયો?
કાકા ગોરા લઈ લેશો?
ઓવા.
જો તમે હું ગોરા બતાવું.
બતાવો.
આ એલઈડી ગોરો તમારા ઘરમાં તમે લગાવશો ને તો તમારે લાઇટ બિલ ઓછું આવશે અને આજુબાજુ ટ્યુબ લાકડીથી એ વધારે આવશે અમારા ગોરો.
હા, આ લાઇટ બિલ વધારે છે તો પછી?
ના આવે કાકા, બસ તમારે લાઇટ બિલ જે આવશે એનાથી 50% ફેર પડશે, એની ગેરંટી હું લઉં. બસ આ અત્યારે ગોળો સ્કીમમાં ચાલુ હોય, 50 રૂપિયાનો એક ગોળો પડશે, એના ઉપર એક ગોળો ફ્રી આવશે.
ગોળો તો લીધા જેવો, સ્ક્રીન વાળો ગોળો હતી, એક ઉપર એક ફ્રી.
ઓમ હા, એક ઉપર એક ફ્રી આવશે. બોલો
તે
કેટલા લેવા? બે લેશો તો ચાર આવશે તમારા ગોળા.
100 રૂપિયામાં તો ચાર ગોળા લઈ જ લેવાય. લાય હેડ,
બંધ એક તમારા આધાર કાર્ડ લાવવું પડશે.
તે આધાર કાર્ડ તો લેતા આવું,
હા તો આધાર કાર્ડ લેતા આવજો અને ગોળો ચેક કરવો હોય તો કરતા આવો. ગોળો ચાલુ જ આવશે, બંધ એક અમારા આવશે નહીં.
પણ મેં કીધું યાદ રાખ્યું ને,
અરે કાકા હું બેહ્યો હું નહીં આવે તમારે લાઇટ બિલ વધારું કરે ટેન્શન લેવો તમે.
પણ લાઇટ બિલ વધારે છે ને તો હા ત્યાં ભરવું પડશે.
હા ફોન કરી લેવાનો મને, હું આવું છું અઠવાડિયે અઠવાડિયે આ બાજુ. બસ.
હું લેતા આવું આધાર કાર્ડ.
હા હા, એક કાકો તો હવે મંત્રો નહીં હોય, એને વીટો વાર દેવો, જે ખાટામાં પડે ને બધા ઉઠાઈ જ દેવા છે. આધાર કાર્ડ ખાલી લઈને આવવા દેવાનું એક વારના.
લ્યો, આધાર કાર્ડ લાવ્યો હું.
લાવ
પણ આધાર કાર્ડ તો મંગાવી પેલા એમ કહ્યું.
આ તમારા આધાર કાર્ડ, મારે એક લિસ્ટ બનાવવું પડે બરાબર. મારા આગળ કંપની બતાવવું પડે કે આટલા આટલા જગ્યાએ હું ગોળા આપીને આવ્યો.
હા,
એના માટે તમારા આધાર કાર્ડનો નંબર ને એક સરનામું મારે લખવું પડે, એટલે મેં આધાર કાર્ડ મંગાવ્યું.
એવું છે, એવું છે.
ઓહ લાવો.
હાલ્યો. પણ આધાર કાર્ડ એવું લોન બોન લ્યો ના મારા ઉપર,
ના ના કાકા કશું નહીં, જવું કઈ ટેન્શન લેવો તમે.
ના તમે તો લઈ લ્યો.
એટલે કરભા શું કરો હો?
હે, આ ગોળા લીધા,
લો કાકા મોટાઈ ગયો.
તે આધાર કાર્ડ કેમ લાયા હો?
એ આધાર કાર્ડ કે લેતા હો કેમ કેતો ભાઈ.
કરભા આવા ગોળા લેશો ને ખલવાશો.
હે, 100 રૂપિયાના ચાર ગોળા લે, લેવા પડે. આવા ગોળા સસ્તા જ લેવાય. પેલા દુકાનમાં જે 150 રૂપિયા લે. હેડો ભાઈ, ને કરણ કરણ થયો ચોથી આવ્યો. હેડો,
પછી કહેતા ના કે લાલભા શું કહેતા હતા, ધોરાજ્ય પાછા. હારું હારું, અમે તો હેડ્યા હતા.
સારું સારું હો હો, હેડો જો હતી.
લો કાકા આ તમારા ચાર ગોળા બરોબર.
હા લાવો. હા હા, હું લેતા આવું ભાઈ, ગોળા મેલતા હું પૈસા લેતા આવું હો.
લાવો પૈસા હેડો. હા લેતા આવો, જલ્દી કરો હેડો, મારે હજી આગળ જવાનું હોય.
હા હા, લેતા આવું, હાલ લેતા આવું.
હા હા કાકાના આધાર કાર્ડ નંબર તો આવી ગયો બરોબર. હવે મારા પેલા એકાઉન્ટ હંગાત જોઈન કરી દઉં એટલે ઈવન ખાતામાં પૈસા મારા ખાતામાં આવી જશે.
લ્યો,
લાવો.
બસ.
બસ બસ, હું અઠવાડિયે અઠવાડિયે આ બાજુમાં આવું જ છું, ટેન્શન ના લેતા હો કે.
લાઇટ બિલ વધારે આવ્યું
નહીં આવે, એની ફૂલ જવાબદારી મારી.
ને એક્ટિવા લેવા નહીં રે, કશું લેવા નહીં રે.
હા, હું અઠવાડિયે ગામમાં આવું જ છું, બરોબર?
હા, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
કોઈ હોય તો તમારે કહી દેવાનું. હા, હું કહું ઓય પાછળ ઘર બર હું આજ રસ્તો ને.
ઓ શું ઘર, ઓ એ જ રસ્તો જો તો.
હો, આવજો તાર.
હા હા, 100 રૂપિયામાં ચાર ગોરા લીધા એમ પેલા આ લાલભા કે ગોરા ઉકા લેવો, એટલે તમને ખબર પડતી છે ગોરા ઉકા લેવા તો ગોરા ઘરમાં લગાવી લીધા, લાઇટ બિલ ઓછું, આ બધું બે કોમ ના થાય. અને આવી જાય યુવાન લેવાના તો બીજોને ના લેવા દી. લે હું ઘેર જઈને ગોળા ભરાવું ઘરમાં.
હા, કાકા બે કાકાનું તારે. એ ગોળા લઈ લો ગોળા.
હું ભલે હું લઈને આવ્યો તું.
કાકા ગોળા લાયો.
ખરા બપોરે ઊંઘવા જતા નહીં.
કાકા હું શિયાળાના તમે ઊંઘ ઊંઘ કરો.
તમારા એક્ટિવા બધા ફરવાનું હોય, મારે તો બધા શીતમ શીતમ કામ કરવાનું હોય.
કાકા ધંધો લઈને બે હું કરે, ફરવું તો પડે કે.
હું લઈને આવ્યો?
ગોળા આપણા ઘરમાં કરવાના એલઈડી ગોળા આવે ને, એ ગોળા લઈને આવ્યો.
બેસ.
હા, જો હું તમ
ઓય, મારી ઊંઘ બગાડી હતી. એક 5 રૂપિયાનો ઘોડો લઈને આવ્યો. ભય પાડો.
કાકા જોઈ લે,
ઊભો થા, બેસી રહેજે પાછો હલતો ના.
આ બે છું ચેક કરતા હો તમે બધા.
જોઈ ના પડતો પાછો, ના ફૂટી જાય માર પેલા. હું કેવું? અરે એક મિનિટ, એ તો ભરાઈ જ નહીં. આ મારા જેવો મૂર્ખો મૂર્ખો તો આવ્યો ના ઘડી ઘડી ભૂલી જાય. થયો થયો ગોળો થયો. મારા ગોળો ઉડી ગયો તો મારા કોમ થઈ ગયું. જો કે ભરાઈ જાય કે નહીં ઉતારો. તારી ગોળો તારો થઈ ગયો, મજા આવી.
કાકા મૂડમાં લાગો છો, શું થયું?
હવે બોલો. અલ્યા, ગોળો ઉડી ગયો તો કયો ગલ્લા જાય. આ તમે લઈને આવ્યા તો મારા કોમ થઈ ગયું. ચલો, કેટલા આલું?
ખાઈ ગયું કોમ તમારું?
2 રૂપિયા આલું.
ના ના, 200 રૂપિયા તો તમારે પેલા હાલવાના, મારા જોડે ખાલી 50 રૂપિયા હાલવાના. અને એમાં પાછી એક સ્કીમ બરોબર? આમ જો હું કહું પછી માથામાં ગણો, એક ગોળો ઉપર એક ગોળો ફ્રી.
કરી દઉં લે.
તાર બે ગોળા લેહો તો તમે બે ગોળા ફ્રી, 10 લેહો તો 10 ગોળા ફ્રી. બોલો,
બે ગોળામાં બે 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 ગોળામાં ચાર ચાર ગોળા દે ચાર. લાય લાય, ફટાફટ જલ્દી લાય.
એક તો તમે લઈ ગયા, એ ગણવાનું હોય કાકા, એમાં તો સ્કીમ હોય એટલે તો હું તમને કીધું, નકર પછી મને નુકસાન પડે, મને 5 25 તો મળવા જવું કે.
એ ના કરવાનું હોય. લાઈ દે તું, લાય.
લો
આ એ બનતો નહીં ને, પેલો ચાલુ હતો.
ચેક કરી લો, ચેક કરી લ્યો. તમે પહેલો જ લઈ જઈને ચેક કર્યો, ચાલુ નીકળ્યો. બધા ગોળા મારા ચાલુ જ નીકળે છે. કઈ
તારું માથાનું કપાળ જોઈને લાગે છે કે તું કમ્પ્લીટ બોલ્યું.
કાકા, અમે ધંધો કરવા બેસી જઈએ, અમારે ધંધો કરવાનો છે, ખોટું બોલી શું કરશું અમે? કયો.
એટલે 100 રૂપિયા થયા.
હા, 100 રૂપિયા દે, 100 રૂપિયા લાવો. અને બીજું કહું, તમારે એક આધાર કાર્ડનો ફોટો મને આલો.
અલ્યા આધાર કાર્ડ હું લેવા?
અમારે આગળ કંપનીને બતાવવું પડે કે આ આ જગ્યાએ અમે ગોળા વેચ્યા, એનું લિસ્ટ બનાવવા માટે મારો જોવો નંબર.
અલ્યા હું દુકાન જાઉં, દુકાન તો આધાર કાર્ડ માંગતો જ નહીં.
પણ એ તો તમે ગોમમાં લેવા જો ને, મારા કંપનીમાં આગળ બતાવવું પડે કે કંપનીવાળા પૂછે ભાઈ તું ચો ચો સેલરી કરીને આવ્યો, તો મારે એના કહેવું પડે કે આ ગોમડે ગયો તો.
હા હા હા, તે મારું નામ લખી દે, મગનલાલ.
એ ના જોવા, મારા પ્રૂફ જોવા તો બતાવવા.
નહીં જરૂર.
નહીં જરૂર, તમારું લાવો, મને તમારું હાલો, કો તો તમારા છોકરાનું લાવો.
મારો છોકરો એ તો સાહેબ પોલીસ વાળો હ. મારો છોકરો પોલીસ વાળો હ, એનું લેતા આવું.
ના ના, તમારું લાવો, તમારું, એનું નહીં લાગુ.
અને હું તો કહું એને હોય બોલાવો અને એનું આધાર કાર્ડ આલું.
ના ના, એના નહીં બોલાવો, તમે ખાલી તમારા આધાર કાર્ડ લેતો, મારે હજી આગળ જવાનું હોય.
અરે સાહેબ, આધાર કાર્ડ આધાર કાર્ડ આવું નવું છો એમ લઈને આવ્યો પાછા. લઈને લઈને પૂછું લઈને બધું.
લાય કાકા, લાવો કે જલ્દી લાવો કાકા, મારે મોડું થાય એટલે આગળ ઘોડા હજી હાલવા પછી મારે
હો ભાઈ, શાંતિ એક તું એ ચોકન જવાનું છે. કેટલા ગોળા પડ્યા તે તાર
આખો ઠેલો ભરીને પડ્યો. જુઓ, લેવાવ, બીજા લેવાવ.
આ હજી બે ગોળા દે, મારા પાછળ તબેલામાં લગાવવા થઈ.
હા, તો તમારે મને હાલવાના 150 રૂપિયા હો.
100 રૂપિયા
150 રૂપિયા, 100 ગોળા લીધા તમે, ઘર લો.
એક ગોળા 25 રૂપિયા.
50 રૂપિયા એક ગોળાના, 50 રૂપિયા નહીં આલું.
નહીં આલે,
જે વ્યવહાર થશે એ જ કરી મારે ધંધો લઈને બેહો કાકા.
આલે લઈ લે હે ગળો.
હા હા, લો કાકા, થઈ ગયું કાકા તમારું?
મારું થઈ ગયું કમ્પ્લીટ.
હવ, કમ્પ્લીટ.
મેલ દઉં
મેળવ્યો, 150 રૂપિયા લાવો હેડો જલ્દી.
પૈસા લ્યા પછી.
કાકા, મારા ઘેર વજન છે, ખવડાવવા ના જુઓ, મજૂરી કરું છું.
અલ્યા તું તો ઓઢો જ લાગી છે.
અરે હું આટો પણ મમ્મી પપ્પાને તો હું કર
હા, ખેતી નહીં કરતો તાવ કાઢે
શેટી નહીં કરતો કોઈ નહીં, હું કમાઈને આલું.
તું એ તને ચલો પગાર તારો મને લેવો.
10,000. આટલી ઉંમરે શું કરશો તમે?
અલ્યા ટ્રેક્ટર ચલાવું તમ તાર ટ્રેક્ટર નહીં ચલાવું.
ના ના, નહીં, તમારું ઓખે પાછું ઓછું દેખાય છે, કોઈ પણ હતો. બે જણાનું તો કોમ થઈ ગયું, બે વેતરી નાખે. એક જણામાં 30,000, પણ એના ડોલર ખાતા તો 20,000 મૂકવું હશે, 50-60 હજાર. પાછો કે મારો છોકરો પોલીસ શું કરવાનું, ખાતામાં પૈસા દઈ. એટલે વી તો આયા, પેલામાં 21 આયા. હવે એક બે જણાને બોલાવી દો એટલે મારું કામ થઈ જશે. એ કાકા જો લાવો.
અલ્યા ઉભો રહે તો જતું રહી લે 10 રૂપિયા વધના લે પાછો.
હા હા, thank you કાકા હો, thank you.
સારું, તારા જેવા તો રોજ આપજો એક.
હા, આવજો કાકા. તાન
એ હા.
હા, બે જણનું તો કામ થઈ ગયું. હવે એકાદું ભાઈ મળી જાય તો મારું કામ થઈ જાય, ડાયરેક્ટ લાખ રૂપિયાનું કામ થઈ જાય. જવા દે આગળ કોઈ હોય ભાઈ. એ ભાઈ ઉભો ઉભો, એલઈડી ગોળો લેવા ભાઈ?
બોલો બોલો, લાયો? ના, નહીં લેવા, મારે તો કાલ લાયો મારા કાકા.
પણ ગોળો તો જો તું પેલા એકવાર.
ચોકન જોવું, લાઈટ હોય તો દેખાય, ઓલ્ડર ઓલ્ડર જોવું ગોરો.
તારે ગોળો બતાવ હું જો. આ એલઈડી ગોળો તો ભારે નહીં હોય આવો ગોળો, પ્લાસ્ટિક ભોય પસારે તો એ કોઈ નહીં થાય. તાર પસારો લે, ચેક કર ઉભો, હું તને આલું.
પસારું.
તો જો લે ભાઈ ગોળો એક ટેમ્પર અમારા ડેમોનો ફીસ છે. લે પસાર જો, કોઈ થયું ના બૂટ જોઈ લે, પસાર હજી પસાર હોય તો જો જોઈ લે.
અરે આ નહીં તૂટતો. લે, આ પથ્થર બે આ તૂટી ગયો આમ. આ
પથ્થર તૂટી જાય પણ ગોળો કોઈ નહીં થાય, અમારે એવી સ્કીમ છે.
મજબૂત છે, પણ અમારા કાકો લાયો કાલ બે.
પણ સ્કીમ ચાલુ બકા, એક ઉપર એક ફ્રી હે.
નહીં લેવું, નહીં લેવા, ચાલશે અમારે.
હા એ જતા.
હા હેડો.
હા
એના પૈસા ના કપોણે 30,000 રૂપિયા કપાઈ જાય બોલો. ગોરાવાળાના આધાર કાર્ડ આવ્યું હતું ખબર નહીં, મને જોઈએ આજે પાછળ.
ઓ કાળુ કાકા, શું રે?
હે આવું એક પાછળ કોમ હતી,
ચમ?
હું કહું જો પૈસા ના કપોણે
હા, કોક ઓનલાઈન પૈસા કપાયા તો કોક વસ્તુ લીધી હે આજના દાડામાં?
તો સારું લીધેલું હ. લાજે રે મોબાઈલ લાજે ફટાફટ, મારે જવું પડશે.
હું કહું ઉભા રહો, તમારે કહું હોના કપાના ઉપર.
હું સાપાડે બોલ કે.
હું કહું છું તમને ઉભા રહો, રખા કરશે નહીં.
અરે પણ મોડ થાય પેલા હોય તો ચોક જોવું.
જો તાન.
હું જોતા આટલા તો દેખાતો નહીં. હે
તમે બધી તૈયાર થવા દે.
આ તા જોરી આવ્યો તો લ્યો, આ બે હું તાન
આમ તો ખરા બપોરે તો બધા ઘર મહિને કરતા નહીં બહાર. આજ મારા જોડી શું લેવા આવે તમે?
લે ઊંઘ્યો તો યાર.
ચા પીવા જ નહીં આવે ને, ચા તો નહીં પાવું.
ચમ એવું ના હોય
ના, દૂધ જ નહીં પછી ચા પીવું.
તે લેતા હું ઘેરથી.
ઘેરથી નહીં પીવું. ચમ આવ્યા ગયો હવે?
હ
અરે આજ તો હું વાત કરું, આજ તો જબરજસ્ત આજે એવું મસ્ત એવું થઈ ગયું ને, 100 રૂપિયા ચાર ગોળા લઈ ગયો આજ તો.
લે મેં એ લીધા યાર,
અને બોલો જો જો નવો નવો પેટી પેક
મેં એ લીધા ચાર લીધા મેં એ 100 રૂપિયાના.
તે લીધા, એ ચાલી લીધા, જઈ મજા જઈ ફાયદામાં જ છે કે તો પછી તાન આને બીજા લોટ ના લોટ આપે તો લીધા કે
તાન તાન ફાયદો તો કરવો જ પડે ને, પણ ફાયદો હોય કે ના, પણ ફાયદો અમારો થઈ ગયો, થઈ ગયો.
શું થયું? બસ બોલ તો ખરા.
આધાર કાર્ડ આલી દીધું ને
ઓ
તે 30,000 રૂપિયા કપાઈ ગયા.
હું બોલી લે તું.
તાને એમાં તો ગાય ગાય એવું.
મારા આધાર કાર્ડમાં કીધું મને મારા પૈસા કપાણા તો નહીં કે મને જોવા દે, નકર આ કારોબાર જ્યાં મારે. અરે હા, મારી મારે 20,000 રૂપિયા કપાઈ ગયા લે.
આ ગોળો ગોળો. અરે કરભા.
કજો આ 30,000 રૂપિયા કપાઈ ગયા બેંકમાં યાર.
અને આ તારા તી કપાઈ ગયા, વી મારા કપાઈ ગયા.
50નો દોરો કરી ગયો.
આ 50-50 રૂપિયા ગોળામાં 50,000 રૂપિયા નુકસાન થયું પણ.
આ ગોળા ના લેવાય. પણ લાલભાઈ આયા લાલભાઈ હતા ને કહેતા
હું ને લે. હા.
ઓનલાઈન કોઈ હતું ને?
હતા
હવે હું કહેતા હતા?
કે આ લેશો ને ક્ષેત્રે જો તો હું વળી વળી વન તો આમ કાકા કેમ ધક્કે કાઢે ઘેર તો નથી તો એ કરો આ
અને મને કહેવા તો આવું બધું તારા મૂર્ખા. હું એ ના લ્યો.
હું વળી પણ મને તો ખબર હતી.
આ તો એવું કહેતો તો ભાઈ, પેલા બાજુ ડોહાઈ લીધા હોય તેમ એ લીધા.
મેં તો આવું કરું તાન કે મેં ચાલી લીધો.
આ બધો જ ગયું તો ઓમ નીકળ્યો હ.
પાસે બંધ આવ્યો તો
ઓહો, એટલે છોકરાથી જોયો તો.
ઓવર.
એટલે તને ખબર પડે કે નહીં તારા એટલે પડાય રહ્યો.
જો
મને તમને કે એક કહેતું.
પણ જો ચશ્મા પહેર્યા હતા ને ફેસ શર્ટ ને પેન્ટ પહેર્યું, બ્લુ કલરની એક્ટિવા હતો.
ઓહો. અલ્યા પાત્રો પાત્રો હતો.
હા,
હા, સિંગલ બોડી નો ભય હતો. મને પૂછતો કે તમે ગોળા લેવા? મેં કીધું, ના ભાઈ, મારે નહીં લેવા.
કે બાજુ
કે બાજુ
ઓમ જો જલ્દી હેડજો. ઓલે,
છોકરા બોલ તું વચ્ચેથી.
જલ્દી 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 જોયો છે ભાઈ, ઓમ વળીને જતા.
મન વગાડશો તમે યાર.
ઈ પેલામાં ના પડી તો હું ના દેવાય. આ કાલ મોટા તારા જીજુ મારા.
અરે કારભાઈ, આ ચમ ફોટો લીધો હે?
એ
કોઈ નહીં લાલબા, અમે ઉતારમાં છીએ.
કેમ હા, કમ છે?
અમે ઉતારવા છીએ, પછી આવીએ વર્ત.
ઉભા તો રહો, શું થયું હે?
લાલબા, એ ગોરાવાળો આવ્યો તો તેમાં બધો ડબ્બો કઈ જતો રહ્યો હ.
હા, શું વાત કરો હે?
અને 30,000 ને 20 મારા 50,000 રૂપિયા નુકસાન થયું છે.
તય કહેતા હતા સાચી વાત નીકળી યાર.
અને
કરણજી, આ કારભાન તો મેં કીધું હતું કે પેલો તમને બકાઈ જશે.
હા, અને પણ મૂર્ખાએ મને નહીં કહેવાયો કે ગોળા તું લેતો ના લેતો, એ લઈ બેઠો ને મને નુકસાનમાં ગાલ્યો.
અમુક કહેવા તો જોતો પાછા કે કારભા હલવાશો, પણ કે મને કે ખબર તમે સોના મારા જતા તમને ખબર ના પડે.
હું વળી ઓન આમ ધક્કા મારી કાઢી મેલ્યા.
આ પાછા ધક્કો મેળી મને તો કાઢી મેલ્યા. હું કહેતો તો કે નહીં લે.
અલ્યા કોઈ સાચું માણસ કહેતો હોય ભરવું પડે. તારા લીધે તો મને પૈસા નાખ્યું.
હેડો ને પેલો જતો રહેશે.
એટલે પણ 100 રૂપિયામાં મરતા હતા, ચાર ગોળા ના લેવાય.
અલ્યા હો 30 રૂપિયા હજાર જ્યાં તારા તોથી લાય. મારા ડોશી તો પણ ટૂંપો ખાઈને મારશે. હવે હેડો આમ જલ્દી હોકવા.
હેલો. મજા આવી ને કેવા હલવાના છો?
હેડ તું આમ.
હે, એટલે બી બારે ભાઈને જતા હોમ.
કહેતો તો લે હું મોને જ ના લે કઈ.
એનું
જો ફરવા અમે તમારા હાથમાં આવશે એ કોઈ એનો હાથમાં જ ના આવે, જતો રહ્યો છે તમારે વળી.
એ નહીં નહીં મોને મારે જાય છે મારી.
અમે ખોરી લાવીએ તો એ જો હમણાં નમણે અમે ખોરી લાવતા નમણે.
હવે હેડો આમ જલ્દી ફટાફટ.